આજના Live દર્શન કરાવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આજે ઠંડી થોડીક ઓછી છે કાલ કરતાં.
અત ચેતન મમ બસ દાય બસહુ
તો આજના સુંદર મજાના Live દર્શન જોઈ શકો છો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના Live દર્શન
સંસાર કે સંકટ ગરમ
સિરીઝ હજી ચાલુ જ છે મિત્રો, જોઈ શકો છો. આ બાજુ પણ જોઈ શકો છો, સુંદર શણગારેલ છે મિત્રો. તો આજના સુંદર મજાના Live દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
બાવરિતા માનવ
ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આ બાજુ પણ જોઈ શકો, ટ્રાફિક ઓછી છે મિત્રો રોજ કરતા.
ઈશ્વરાંશ જીવ અવિનાશી. ચેતન અમર સહજ સુખનો ઈશ્વરાંશ જીવ અવિનાશી.
હવે ડાયરેક્ટ તિથિમાં છે, વધારે ટ્રાફિક થશે મિત્રો. તો આજના સુંદર મજાના Live દર્શન મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના Live દર્શન, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો ગાંધી મંદિરના Live દર્શન. દિવ્યા બારૈયા બાપા સીતારામ, મિલન પટેલ બાપા સીતારામ, મુકેશભાઈ વાસિયા બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. તો આ બાજુ જોઈ શકો કે ફોટો, તો બધા જ મિત્રોને બાપા સીતારામ. બાપાનો ફોટો જોઈ શકો છો. ગાંધી મંદિરના પછી દર્શન કરાવી મિત્રો. પેલા ફોટાનો વીડિયો કરી. મુકેશભાઈ વાંસિયા બાપા સીતારામ, જય શ્રી રામ. અહમદભાઈ કોઠારી, મુકેશભાઈ બાપ, જય શ્રી રામ. ચાલો સામેથી વીડિયો ઉતારી મિત્રો. તો આજના Live દર્શન જોઈ શકો છો, બાપાની છબી લઈ જાય છે મિત્રો. સુંદર મજાના આજના Live દર્શન.
પુણ્ય સર્વ સર્વ
કોલ કરજો, કેમ કે આખો દિવસ તો પછી સ્કૂલ હશે. ચેતનભાઈ બાપા સીતારામ, ચૌહાણ કોમલ બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ. તો આ છે સમાધિ મંદિર, જ્યાં મિત્રો બાપાની સમાધિ છે અને સુંદર મજાનું શણગારેલું છે. આ બાજુ જોઈ શકો કે મંદિરની ધજા સુંદર મજાની ફરતી રહી છે મિત્રો. તો સુંદર મજાના આજના Live દર્શન.
કૃપા કહી તુમને કૃપા કરઈ દેવ
ચાલો મિત્રો, તમારો વધારે ટાઈમ નહીં રહેતા બીજા મંદિરે જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો.
તો ધ્યાન મંદિર જઈને ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન. ધ્યાન મંદિર એટલે એવું મંદિર મિત્રો કે જ્યાં તમે બેસીને ધ્યાન ધરો અને ત્યાં મનને શાંતિ મળે મિત્રો. અને આ મંદિર એટલા માટે છે મિત્રો કે નજીકમાં જે વડલો છે ત્યાં બાપુ છે એ બાપા સીતારામ ત્યાં બેસીને ધ્યાન ધરતા, એટલા માટે ધ્યાન મંદિર નામ પાડવામાં આવ્યું છે મિત્રો. અને અહીંથી મિત્રો જોઈ શકો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. બાપા સીતારામ studio ચૌહાણ જગદીશભાઈ બાપા સીતારામ જે સાથે Live જોડાઈ ગયા છે જગદીશભાઈ. બાપાની ધજા પણ જોઈ શકો અને લાઇટિંગને તિથિની તૈયારી ધામધૂમથી ચાલી રહી છે, હજી ચાલુ જ છે કામગીરી. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના આજના Live દર્શન નજીકથી દર્શન કરાવીએ મિત્રો. વધારે ટાઈમ નહીં લઈએ, 5થી 10 મિનિટમાં આખા પરિસરના દર્શન કરાવી દઈશું. તો બાપા સીતારામના સુંદર મજાના Live દર્શન ધ્યાન મંદિર કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા.
લક્ષ્મણ રબ નિકટ બોલા, દયા લાગી હસી તુરત છોડા, દયા લાગી હસી તુરત છોડા. બિરાવલ કર યહ યહ કો બિરાવલ કર,
આ બાજુ જોઈ શકો મિત્રો કે વડમાં છે બાપાના દર્શન થાય છે મિત્રો. જેની આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત છે.
લક્ષ્મણ બચન માનો. આય ગુફા
તો આજના સુંદર મજાના Live દર્શન. અને જે મિત્રો પહેલી વાર Liveમાં જોડાય તમને જણાવી દેવી મિત્રો કે ચેનલમાં પહેલી વાર તમે જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે 8 વાગે બાપાના Live દર્શન, સાંજના 6:15 પછી બાપાની સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના Live દર્શન થઈ શકે.
મારો મંત્ર વિભીષણ મોલ લંકેશ્વર ભાઈ
ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી બાપા સીતારામભાઈ Liveમાં જોડાઈ ગયા છે. કાલે ઘરના બધા બગદાણા આવવાના છે. ઓકે વિક્રમભાઈ, એવું લાગે તો કોલ કરજો, ટાઈમ હશે તો હું આવીશ ભાઈ. તો આજના સુંદર મજાના Live દર્શન બાવળાથી વિક્રમભાઈ પણ જોડાઈ જશે, મેયર જયદીપભાઈ. તો સુંદર મજાના આજના Live દર્શન. મંડપ પણ જોઈ શકો સુંદર મજાના લાગી ગયા છે મિત્રો. તિથિની ધામધૂમથી તૈયારી ચાલી રહી છે. તો આ છે ગાદી, તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના Live દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો સુંદર મજાના આજના Live દર્શન મિત્રો જોઈ શકો છો.
સુંદર મજાના આજના Live દર્શન. યુવરાજસિંહ બાપસ્તરામ, બાપાની મોજ ચિરાગભાઈ બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના Live દર્શન જોઈ શકો છો. બીજો બાપાનો ફોટો છે એ લઈ જાય છે મિત્રો. દર્શન કરી તો બાપાના ફોટાના દર્શન કરાવી મિત્રો. અને જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે Live દર્શન થઈ શકે. તો આજના Live દર્શન જોઈ શકો છો. નજીક આવે એટલે આપણે વિડીયો બતાવીએ મિત્રો. સુંદર મજાના આજના Live દર્શન.
जब ते कहा दाइन बैदाही चरण प्रहार तिन्हाई सकता है काय करम
તો સુંદર મજાના આજના જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ.
राम पद बारहि आश्रम
ચાલો મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવે મિત્રો. લાઈવમાં બની રહેજો. આજના Live દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો આ છે બાપાનું મંદિર મિત્રો, જોઈ શકો. સુંદર મજાના આજના Live દર્શન જેથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે Live દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે બાપાના Live દર્શન, સાંજે 6:15 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી આપણે બાપાના Live દર્શન કરાવીએ છીએ. બાપાની મોજ યોગેશભાઈ રાજકોટથી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો મિત્રો, આજનું એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા આપણે સાંજે 6 વાગે બાજુ સંધ્યા આરતીમાં જોડાઈશું મિત્રો. તો બધા જ મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. બધાને ખૂબ ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે.